અમરેલીના ધારી ખાતે પ્રાથમિક શાળામાં માનવ કંકાલ મળતા ચકચાર. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. અમરેલીથી અમારા પ્રતિનિધિ સંજય વાઘેલા પાસેથી મળતી માહિતી મુજબ, અમરેલી જિલ્લાના ધારી તાલુકામાં અજંતા સોસાયટી પાસેથી મળેલી આવેલી વાઘાપરા પ્રાથમિક શાળામાં આજે માનવ કંકાલ મળી આવ્યું હતું. આ ઘટના બહાર આવતા જ ગ્રામજનોના ટોળા શાળા પટાંગણમાં ઉમટી પડ્યા હતા. માનવ કંકાલ કોનું છે, ક્યાંથી આવ્યું છે અને કોણ લાવ્યું છે તે અંગે હાલ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. મળેલી માહિતી મુજબ, કંકાલ મળ્યાની જાણ થતાં જ ધારી પોલીસ સ્ટેશનનો સ્ટાફ તત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને પ્રાથમિક તપાસ શરૂ કરી હતી. પોલીસ દ્વારા અલગ અલગ દિશામાં તપાસ શરૂ કરાઈ છે, જેમાં સીસીટીવી ફૂટેજ ચેક કરવું તેમજ સ્થાનિક લોકોની પૂછપરછ પણ સામેલ છે. હાલ માનવ કંકાલ છે કે નહીં અને તે શાળામાં કેવી રીતે પહોંચ્યું તે બાબતે ધારી પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. રિપોર્ટર સંજય વાઘેલા, Sahaj News, અમરેલી.